કાલે આપણે હે ને થાંભલામાં કામ ઉપર કરતા હતા ને, એ આ થાંભલો હતો. એમ કે આમને એમ જાય ને બધા ચડે છે. ફક્ત એટલો એકમાં થાંભલો ને અહીંયા બીજું અહીંયા નહીં છે, એક અહીંયા છે. એની માથે ચડતા હતા. જો અહીંયા હે નાળા પડ્યા છે લાંબા, એટલા હેવી નાળા છે કે તારને એમને એમ ખેંચી લીધા હતા. એક તાર આપણે સામેની બાજુ છે, જો ઓલી ગાડી દેખાય ને અહીંયા છે તે એક થાંભલો છે, અહીંયા છે ત્યાં તારને ખેંચીને અહીંયા ડબલ ભેગા કર્યા હતા. કાલે આપણે જોતા હતા, અહીંયાથી એક તાર નાળો લાખ્યો લાંબો, આમને એમ આવીને છે. જો ઉપર ગરેડું ક્યાં છે, અહીંયા ટોચ ઉપર અહીંયા છે પહોંચાડે. અને બીજા જે નાળા એક બે ત્રણ નાળા છે મોટા મોટા બાંધેલા છે, ત્રણ ચાર આ છે, ચાર આ છે. એક આ સાઈડથી આવે, એક આ સાઈડથી આવે ને એક ઓલી સાઈડથી આવે અને એક આ સાઈડથી આમ આવે. ચાર નાળા છે. એમાં આ નાળો ટૂંકો પડે, આ નાળો ટૂંકો પડે, આ એક લાંબો છે આલી સાઈડથી, આ સાઈડ વાળો લાંબો નાળો, આ સાઈડનો લાંબો બહુ છે, લાંબો કે પાનો આવે એકનો. ને આપણે ભેહું છે ને બધી નદીમાં જો અહીંયા રખડતી રખડતી આવી ગઈ. હા, મેં થાંભલો દેખાય અહીંયા છે તે અહીંયા સુધી નાળો પહોંચાડ્યો. બીજો એક થાંભલો આપણે આ સાઈડ ઓલો ભંગારવાળો ખૂણો છે ને અહીંયા છે તે, ને એક સામું જ છે અહીંયા બાજુમાં. બધા તારને આવી રીતે કનેક્શન કરે છે, હું કરતા હોય ખબર ના પડી. આમાં જો બધે કુવાડી આવી પડ્યો, હવે એમાં ડૂચાને કાંઈ રહ્યું ન મળે એટલે ભેહું ચડતી જ નથી. આમાં ચડે એટલે ઘડીક વાર રખડે આ ખૂણામાં ને આટલામાં રખડી, પછી બધી ભાગ્યા આમણી. આજે બધા નીકળી આવ્યા જો બારે. આ એની રીતે જ બધાને ચરવા દેવાનું છે. આમાં છે ને હજી અડધા જ પાકડા આવ્યા છે, દૂધના અડધા આવ્યા, ગાયો આવી, બાકી અડધી હજી એની રીતે હજી પાણી ખાડામાં બેઠી હાલી આવશે. હાંકવા જ આવી જ નથી આજ ગમે તે. પાણી બેઠી રહે ને પછી હેરાન એવી કરે, પછી વાહેથી ભાગે ઊંધી. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. ભેહું નખરાવતા હતા. હું કાલ જોવા આવ્યો હતો અહીંયા તો આ ઓલા થાંભલામાં જે આપણે ઓલા કાલ વિડીયોમાં તમે જોયા જ હશે, તો માણસ ઉપર ચડ્યો દેખાતો નતો. જો એ થાંભલા ઉપર એક અહીંયા હતો, એક સામેની બાજુમાં હતો ને એક અહીંયા, બે અહીંયા હતા ઉપર. એવી રીતે બધા બધા થાંભલા ઉપર બે બે જણા ચડી ગયા હતા. ત્યાંથી જો આ ડબલ પટ્ટી તાર કર્યું, ઉપરનો જે ટોચવાળો તાર છે ને એ બદલાવાનું કંઈક રિપેરિંગ કામ હાલતું હતું. અત્યારે જો બધા બધા જોરદાર રીતે ચરે છે અત્યારે. એક આને શું છે કે અત્યારે એક પાણીમાં પડશે નહીં. ગાભણીયું વેણ કે ઓલી હોય ને બધી પાવરાવાળી, એ બધી ચરશે. એમાંથી અડધી નીકળી આવે, બેહુન મૂકે નહીં. બાકી બેહુન જરૂર ન મળે એ તો બધી વેઠી જશે. જો જો જો, બધી ખાર થાય. એકબીજાને માર્યા વગર હાલે જ નહીં. કાયમી ભેગી રહે પછી છતાંય મૂકે નહીં. અને બહારની બેહું તો આપણે એક કરવા જ ન દઈએ. ગમે કોઈ આપણે ભેં પાડી ગમે કોઈ એમ ભાઈ અમને સાચવી દો, મારે ફરી જાય પછી લઈ જાય. આના કારણે મારે ના પાડવી પડે. પછી શું છે કે અમુક બાંધેલું માલ હોય ને આવે ને આપણે સાચવતા નથી, ના જ પાડતી પહેલાંથી. કેમ કે ફેરવવા માટે 3-4 વર્ષ ખડેલું હોય, થતું ન હોય. તો આપણે કહી દઈએ કે ભાઈ પાડો તમારે છે જ ભેગી, તમે રાખો, ફરી જાય ને પછી અમે લઈ જાઉં, તમે પૈસા થાય લઈ લેજો. પૈસાની મૂંઝાવાનું નથી, તો વાંધો એ પડે કે ભેહું પછી ને બાંધેલું ભેહું આપણી ભેહું રહેવા નથી દઈએ. ભેહું આવે ફરી ટાટિયા બાટિયા ભાંગી નાખે તો બધી પછી કે ભાઈ તમારે ધ્યાન રાખી જોઈએ. હવે આમાં ધ્યાન ક્યાં રાખવા બેહું? હવે ભેન એકની ભેંની વાહે રખડાય નહીં. હવે આપણે નાના મોટા બધા થઈને અત્યારે 40 માલ ભેગો છે, 40-45 જેવો. એકલો જાણો ક્યાં પહોંચે? આમાં બધું ખતરનાક છે. બહારની ભેં આવે કે પાડી આવે ગમે, આવડી નાની ટેણી હોય ને એને હોત મારવા જાય. હવે આમાં ધ્યાન કીની રાખવી? અને એ ભેં પાછી આવડી ભેહુંમાં ભરે જ નહીં, અને એ ભાગે બધી ઊંધે ઊંધે એકલી એકલી ચરતી હોય. પછી એને રેડી મુકાય નહીં કાંઈ નહીં. આપણે ઘણાને કોન્ટેક્ટ કર્યો, આવ્યો હતો ફોન, પછી ચોમાસું છે સાચવી દેજો. આપણે ચોખ્ખી ના પાડી દીધી છે, ભાઈ સાચવવાની આપણે નથી ના પાડી. ઘરે રાખતા હોત ને તો અમે કહી શકીએ તમને ભાઈ ઘરે છે, અમે બાંધીને ખવડાવી છીએ. અહીંયા ભલે ના ના પાડી શકીએ ભાઈ પૈસા દે, ભલે 5,000 અમે મહિનાના દેતો હોય, આપણે 5,000માં નથી રાખતા. રાખત તો આપણે 10-15 હજાર લેત, કેમ કે આપણે લોભ કરવાના નથી. તો એને ખાણે ખવડાવવું પડે, ખડેલું નબળું ખડેલું દઈ જાય પછી કહે કે મહિના દીની અંદર કલર બદલી જાય, આરે ના આવે ગેરંટી આપણે ખબર છે. કેમ કે હરખી એને ખોરાક જોતી જડે નહીં, ખાણ બાણ ને તેલને દ્યો, નકર પછી આપણે ચોખ્ખું કહેવાનું હવે 2 ગુણી ખાણને આપી જાઓ, લીટર એક તેલ, પછી ભેં આવે નહીં કહેવાનું. ખડેલું ડોલા દેતું એ ખડેલા નાડપ આવી જાય. ખાલી 15 દી આના ભેગી રહે ને એટલે હાની ટક્કર લેવા માંડે હામી. કેમ કે પેલા માર ખાઈને ભાગતી હતી ને હવે એ માર ખાઈ ના શકે પછી, કેમ કે પૂરતી ખોરાક જડી એને.
તો આપણે બધી જો ભેહું આશે રખડતી હતી, એક રાઉન્ડ મારી લીધો ને પછી અહીંયા જો પાડો ધાવે છે ભેને.
પણ નથી ગાજુ પકડતું. 12 મહિનાનું થઈ ગયું ભાઈ બેન, કેમ આરામથી ધવરાવે. ભેન આપણે દવાની બંધ કરી દીધી, કેમ કે એ બે ત્રણ ફેરા રિપીટ થઈ ગઈ હતી ને પછી દૂધ બારી ગઈ હતી, અમને એમ કે ગાભણી છે. બાકી જો આ બધા રખડે આરામથી, ઓલો અડધો રોડ માથે ચડી ગયા કાંઠા પર, અહીંયા રખડે છે. ને આ છે મોરના ઈંડા, હજી તો મૂક્યા જ છે, 4 છે, હજી વધારે મૂકશે. આપણે કાલ પરમદી પાછા જાઉં તો જોઈ લઈશું.
તો અત્યારે આપણે એને સાંજે બધી ભેહું છોડી લીધી. પાડા મોટાને ઘરે રાખ્યો છે, એવું રખડે બાંધ્યો છે, કેમ કે આપણે આ ભેં લગભગ હીટમાં છે. જેમ બગાડ કાઢો ને આવી ગઈ છે પેલી ફેરા હીટમાં, એટલે બની પહેલી ફેરા આવી એટલે નથી થવા દેવી. બાકી તો અત્યારે જો વરસાદ આવી ગયો તો પલટી ગયું બધું વાતાવરણ. અત્યારે બધાને છોડ્યા છે, ઘડીક વાર ચક્કર મારી આવે. અત્યારે સામે કાંઠે લઈ જાવી છે, આમને હમણાં કાંઠે કાંઠે ઉપાડતી જાય, હું ઉતાર નાખશું નદીમાં. તો આપણી આ ભેંસ પણ હીટમાં આવી ગઈ છે અને અત્યારે જો ભાઈબંધ પાછળ પાછળ રખડે. વરસાદ પણ ચાલુ છે અત્યારે. તો અત્યારે ને વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણે છત્રી લેતા ભૂલી ગયા છીએ ઘરે. અહીંયા સામે કાંઠે ચડાવી હતી ભેહુંને, પણ કેન્સલ કરવું જોઈએ, કેમ કે સામે કાંઠે ચડ્યા પછી ક્યાંય છે નહીં આપણે. નથી આજ મોબાઈલની કોથળી, નથી કાંઈ છત્રી, કાંઈ કાંઈ ભેહું છોડીને હાલતા થઈ ગયા ઉતામળમાં. ને અત્યારે રખડે બધી અમને. આપણી આ ભેં પણ છે ને એ આવશે, ખડેલી ભેં છે, એ પણ મહિના દીની અંદર આવી જ જાય છે. બની પણ આવવાની છે, એટલે વાહે મોર છે, નક્કી ન હોય. પછી ત્રીજી દી પહેલી ફેરા હીટમાં આવી જ છે. આ આપણી મહિનો થવા આવ્યો આને બિયાણીને મહિના માથે થયો હે. બની પણ એમ જ છે. અત્યારે ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે ને ભેહું રખડી અત્યારે છોડા જ છે. આ ખડેલી આપણે હે ને આ દવા ખવડાવી આવની, પણ હજી કંઈ અસર નથી કરતી, કેમ કે એ હડેલીમાં ગમે કંઈક લોચો છે. ગાભણી છે પણ આ દવા છે ને અસર નથી કરતી ને. આપણે આખી બોટલ ખવડાવી દીધી હતી. એમાં એવું છે કે ખડેલું પેલું એટલું છે ને આ ઉતારતું નથી, બહુ જોઈએ એવું નથી આ ઉતારતી. અત્યારે ભૂખમાં કપાઈ ગઈ એના હિસાબે વચમાં દેખાતું તો વધારે દેખાતું, હમણાં વળી બારી ગઈ છે. ને આપણે આ 3 તારીખે 9મો મહિનો બેસી જશે, એટલે પછી વીમા મી જ છે વાંધો, બીજું કાંઈ નથી.
તો આમાં છે ને અત્યારે નદીમાં માછલીઓ આવી ગઈ, ઝીણી ઝીણી માછલી આમ પટ્ટામાં છે, અહીંયાથી નીચેથી આવી જાય છે. તો કોક આવીને અહીંયા ને એ તો બંધ કરી ગયો કે માછલી હોય ને ઝાકાઈ જાય તો એને બધી માછલી પકડી લઈ શાક હાટું. તો આપણે એવું કરવા નહીં દઈ, કેમ કે આ બધું હમણાં પાડી નાખશું. હા, બધું પાડી નાખીએ.
તો આપણે અડધી ભેહું છે ને સામે કાંઠે રખડે, અડધી આ સાઈડ આવી ગઈ. અત્યારે આમાં રખડતી રખડતી બધી આવશે આ સાઈડ ને આ સાઈડની ભેહું એ બધી આમની ચડી જાય. આમાં પણ કુવાડી એટલો થઈ પડ્યો કે આ બનો બની બીવે છે, કેમ કે આમાં હે ને વાકે ઢીંઢે સિવાય નીકળી ના શકે. આપણે પણ વાકે ઢીંઢે જ હાલવું પડે, માંડ માંડ નીકળે. આમાં અત્યારે જો વહેલા થઈ પડે બધે, બાકી તો આ સાઈડ તો કુવાડીઓ જ છે, એટલે કંઈ કેવું ના પડે, એટલે ડૂચો થવા ના દઈએ. ને અત્યારે ઓલી બધી ભેહું આવશે ને એ આમને એમ ચડી જાય, આમ ઘૂમરો મારશે આખામાં.
આપણે જો આમાં બધા કુવાડીઓ કેમ જઈમો છે, બધાને એમ કે ખડ પડ્યું છે, ખડ નથી ભાઈ. આમાં જો ખડ ક્યાં દેખાય, આ ઝીણું ઝીણું ખડ છે અને આ કુવાડીઓ ઊભો. આમાં ભેહું અડધા અડધી દેખાય નહીં, હજી આ વધી જાય જોજો.
અત્યારે બધા જો હમણાં રખડે છે.
અત્યારે આરામથી બધી ચક્કર મારે, એક કાંઈ જોઈએ ને ઉતામળ નથી, અડપ નથી રહ્યા અહીંયા. કેમ કે સવારની આપણે છે ને એમની ચાયરી જ છે પાણીમાં. ઘડીક વાર 15 મિનિટ ના બેઠી હોય, તડકો નહોતો, પછી ઝીણો ઝીણો વરસાદ ચાલુ હતો, એટલે બ્લોગ પણ અત્યારે ના બનાવી શક્યા. અત્યારે હમણાં જરાક બંધ થયો છે, ઝીણો ઝીણો વળી બંધ આવે ને રેડો નાખી જાય ને વળી ચારે નહીં પીવો. એમ કે ડૂચામાં પાણી ભર્યું હજી અત્યારે આ બધામાં પાણી ફૂલ છે. આમાં કુવાડિયામાં બધે પાણી છે, આ સાઈડને આ સાઈડને. અત્યારે બીજું કંઈ છે નહીં.
પાડાને બાંધી દીધો, કેમ કે આપણે ખડેલી હમણાં બે વિયાણી થવા નથી દેવી, એક નથી પણ બે ભેગી છે, એટલે હવે બે બેને પાડાને બે દી આરામ કરી દેવાનું ઘરે જ, કેમ કે થવા નથી દેવી. થઈ જાય તો શું છે કે બધી ભેગી વિયાય પડશે, પછી બધી ભેગી વિયાય એટલે માણસ પછી તકલીફ વધારે પડે.
આગળ પાછળ હોય ને તો શું છે કે બે દી ભેગું હાલ્યું આવે. ચાર ભેગી થઈ ગઈ. મેં એક તો ખાલી 5-7 દી મોર છે. બાકી અહીંયા ત્યાં બાવળો પડ્યો ને એને કાપવો જો હે. આ ઉનાળે મેળા આવે ને આપણે આને ઉડાડી દેવો છે, કેમ કે એક વીઘો એક રોકીને બેઠો પડ્યો. પછી આ કુવાડિયામાં દવા મારવી પડશે આપણે આગલા ચોમાસે, અત્યારે ના મારાય. અત્યારે આપણે ખડ તો છે નહીં, એટલે એવું તેવું છે એ તો ખાઈ શકે ભેહું મોઢા નાખી નાખી એ મોટું થઈ ગયું, એ ખડ રહેવા દે. બાકી તો ખડ છે ને આમાં હલગાવી દેવા, ઓલું કરવાનું છે આપણે, દવા મારી દેવી. પછી એને બાવડા મેળા આવે ને બધા કાપાવી નાખવા. મશીનવાળો નથી જડતું કોઈ, મશીનવાળું જડી જાય ને તો આપણે એને કોન્ટેક્ટ કરી હલગાવી નાખીએ, બધા કાંટા ભેગા કરીને હલગાવી નાખીએ, જંગલ સાફ થઈ જાય એટલે ભેહું ચરવાનો ડૂચો થઈ જાય અને કાંટા ના લાગે. એટલે આ સાઈડે બધે જો કુવાડી જ આવી ગયો, અડધે સુધી કુવાડી દેખાય છે. એટલે પછી એના બધા કાંટા હવે સાફ થઈ જાય એટલે પછી દવા મારી દો ને એટલે સાફ થઈ જવાની. આ પટ્ટામાં ને કુવાડીઓ નથી થતો, પણ આમાં ચીપરા છે, ડૂચો ન થાય, કાંઈ કામનો નહીં એવું થાય. આ ઝીણો ઝીણો જો આમાં બધે કેવો ઝીણો ઝીણો ડૂચો છે એવો. આ તો આપણી ભેહું છે ને બધી જો અડધી આ સાઈડ નીકળી ગઈ ને અડધી છે ને આપણે આ સાઈડથી ચરે છે અત્યારે. પછી આરામથી આમ વોઇસ ઓવર કરવું પડ્યું. બાકી જો અત્યારે ઘરે વરસાદ ચાલુ થઈ ગયો, આપણે ભાગીએ હવે ઘરે. પી લેતા ઝીણો ઝીણો ચાલુ હતો. શું છે કે અવાજ બધો પવન ફૂલ હતો ને એટલે અવાજ રેકોર્ડ થયો નહીં. ને આ ભેહું આપણી ચરવું નથી ને આ પાડી જો ધાબા મૂકી. આને ભેગા આપણે નથી લઈ જતા ભેહુંમાં, ઘરે રહીએ વધારે, બધા આવી જાય ને એના હિસાબે ઘરે રાખવી પડે. નાગરાજ આપણે જો ભાઈ ગયો, ધીરે ધીરે કરીને જો હમણાં અંદર ગળી જાય. કેમ વરસાદ ચાલુ થઈ જાય ને ડૂચામાં પાણી આવી જાય એટલે મોઢામાં પાણી આવવા માંડે, ચરે નહીં ભેહું, ભાગી આવે ખીલે. જો બનીને ગુસ્સો આવી ગયો. તો અત્યારે આપણે આવી ગયા છે ડેરીમાં. વરસાદના તો અડધા પલળી ગયા જેવા તેવા. અત્યારે વરસાદ આવો બંધ થઈ ગયો, ભેહું બાંધી લીધી એટલે વરસાદ વયો ગયો. અને અત્યારે આપણે આ ક્લીન કરવાનું ચાલુ છે બધું, મશીન કોમ્પ્યુટર બધું. આ સાઈડ આપણે ખાણનો વખાર છે બધું વેચવાનું. ત્રણ ચાર જાતના ખાણ આવે છે. કપાસિયાના બાચકા છે ગોરી ગાયના, એ છે બધા. આ એક કપાસિયાનો થપ્પો પડ્યો. આ ખાણ અલગ, આ અલગ, આ અલગ ને આ અલગ, બધા શું છે કે અલગ અલગ છે. ઓલી ભાઈ ખૂણામાં એ પટ્ટો પડ્યો આખો. ને વીડિયો કેવો લાગે કોમેન્ટ કરજો ને સપોર્ટ કરતા રહેજો. ઘણા બધા જે જોવે છે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. તમને આપણે આ બાજુમાં અહીંયા પોસ્ટ નાખી દઈશ અથવા ના નાખીશ તો તમે સમજી જાજો કે કેટલા જણા જોવે છે. સબસ્ક્રાઈબ કર્યા વગરના વધારે જોવે છે, જરાક સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ, જય સોનલમાં.